નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતાના ગુજરાતી અનુવાદ અંતર્ગત આજે આપણે જાણવાના છે 14મો અધ્યાય અને એનો અનુવાદ, અને 14મા અધ્યાયનું નામ છે ત્રિગુણ વિભાગ યોગ. શ્રી કૃષ્ણએ કહ્યું કે હે અર્જુન, જેને જાણી અને મુનિજનોએ સિદ્ધિ મેળવી છે તે જ્ઞાનોમાં ઉત્તમ જ્ઞાનને હું કહીશ. આ જ્ઞાનના આશ્રયથી મારામાં એકરૂપતા મેળવી સિદ્ધ પુરુષો સૃષ્ટિકાળમાં પણ જન્મતા નથી અને પ્રલયકાળમાં પણ દુઃખી થતા નથી. પ્રકૃતિ મારી જ યોની છે, હું તેમાં ગર્ભ મૂકું છું, પછી તેનાથી બધા પ્રાણીઓ ઉત્પન્ન થાય છે. પશુ, પક્ષી વગેરે બધી યોનિઓમાં જે મૂર્તિઓ જન્મે છે તે સર્વને ગર્ભરૂપે ધારણ કરનારી મૂળ માતા એ મહત પ્રકૃતિ છે અને હું બીજ આપનારો મૂળ પિતા છું. પ્રકૃતિના સત્વ, રજ, તમ આ ગુણો શરીરમાં રહેનાર અવ્યય એટલે કે નિર્વિકાર આત્માને શરીરમાં બાંધી લે છે. આ ગુણોમાં સ્વચ્છતાને લીધે પ્રકાશ નાખનાર જે નિર્દોષ સત્વગુણ છે તે સુખ અને જ્ઞાનની સાથે પ્રાણીને બાંધે છે. રજોગુણનો સ્વભાવ રાગાત્મક છે, તૃષ્ણા અને આસક્તિ પેદા કરે છે. તે પ્રાણીને પ્રવૃત્તિરૂપ કર્મ કરવાના સંગમાં બાંધે છે. પરંતુ તમોગુણ અજ્ઞાનથી ઉપજે છે, બધા પ્રાણીઓને મોહમાં નાખી અને આળસ અને નિદ્રાથી બાંધી લે છે. સત્વગુણ સુખમાં, રજોગુણ કર્મમાં, તમોગુણ જ્ઞાનને ઢાંકી અને આળસમાં આસક્તિ પેદા કરે છે. રજ અને તમને દબાવીને સત્વ, સત્વ અને તમને દબાવીને રજ તથા સત્વ અને રજને દબાવીને તમ પ્રબળ થાય છે. જ્યારે આ શરીરની બધી ઇન્દ્રિયોમાં નિર્મળ જ્ઞાન ઉત્પન્ન થાય છે ત્યારે સમજવું કે સત્વગુણ વધેલો છે. રજોગુણ વધવાથી લોભ, કર્મ તરફ પ્રવૃત્તિ અને તેનો આરંભ, અતૃપ્તિ અથવા ઈચ્છા ઉત્પન્ન થાય છે. તમોગુણ વધતા અંધારું, કંઈ પણ ના કરવાની ઈચ્છા, આળસ અને મોહ ઉત્પન્ન થાય છે. સત્વગુણની વૃદ્ધિમાં મરવાથી સ્વર્ગાદિ લોકમાં, રજોગુણની વૃદ્ધિમાં મરવાથી મનુષ્ય યોનિમાં અને તમગુણની વૃદ્ધિમાં મરવાથી પશુ, પક્ષી વગેરે મૂઢ યોનિઓમાં જન્મે છે. પુણ્ય કર્મનું ફળ સાત્વિક છે, રાજસ કર્મનું ફળ દુઃખ અને તામસ કર્મનું ફળ અજ્ઞાન હોય છે. સત્વથી જ્ઞાન, રજોગુણથી લોભ અને તમોગુણથી પ્રમાદ, મોહ, અજ્ઞાન ઉપજે છે. સાત્વિક પુરુષ સ્વર્ગાદિ લોકમાં, રાજસ મનુષ્ય લોકમાં અને તામસ નરકોમાં જાય છે. વિવેકથી જોનાર જ્યારે ગુણોથી જુદો કોઈ બીજાને કરતા જોતો નથી અને ગુણોથી પર આત્માને ઓળખે છે ત્યારે તે મારા સ્વરૂપમાં મળે છે. શરીરના કારણરૂપ આ ત્રણેય ગુણોને ઓળંગી જઈને જન્મ, મૃત્યુ અને ઘટપણના દુઃખોમાંથી છૂટેલો મનુષ્ય મોક્ષનો અનુભવ કરે છે.
અર્જુને પૂછ્યું કે હે કૃષ્ણ, કયા લક્ષણોથી પુરુષને ગુણોથી પર જાણવો અને ગુણોથી પર પુરુષ શું કરે છે તથા ગુણોથી પર કેવી રીતે થાય? શ્રી કૃષ્ણએ કહ્યું કે હે અર્જુન, ક્રમ પ્રમાણે સત્વ, રજ અને તમનું કાર્ય પ્રકાશ, પ્રવૃત્તિ, મોહ હોવાને લીધે જે દ્વેષ કરતો નથી, નહીં મળવાથી જે મેળવવાની ઈચ્છા કરતો નથી, ઉદાસીન જેવો રહે છે, ગુણોથી ડગતો નથી અને એ સમજે છે કે ગુણ જ પોતપોતાનું કામ કરે છે, સ્વયં ડગતો નથી, જેને દુઃખ અને સુખ સમાન છે, જે સ્વસ્થ છે, માટી, પથ્થર અને સોનાને એક સમાન જુએ છે, જેને નિંદા સ્તુતિ એક સરખા છે, જે ધીરજવાન છે, જેને માન અપમાન, મિત્ર શત્રુ એક સમાન છે અને જેના બધા કર્મ છૂટી ગયા છે, તે પુરુષને ગુણોથી પર કહે છે. જે એકનિષ્ઠ ભક્તિયોગથી મારી સેવા કરે છે તે ગુણોને પાર કરી બ્રહ્મમય થાય છે. હે અર્જુન, અવ્યય બ્રહ્મ, અમૃત એટલે કે મોક્ષ, શાશ્વત ધર્મ અને એકાંતિક સુખનો હું આશ્રય છું. તેથી મારી સેવા કરનાર બ્રહ્મત્વને મેળવે છે અને તે યોગ્ય છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં ત્રિગુણ વિભાગ યોગ નામનો 14મો અધ્યાય સમાપ્ત. આવતીકાલે જોશું 14મા અધ્યાયનો સાર અને મહાત્મ્ય. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.